મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક એવી યોજના, આ યોજના અંતર્ગત રૂપિયા ત્રેસઠ હજારની સહાય છે સરકાર તરફથી આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. Tractor mounted operated sprayer આવે છે મિત્રો, જે દવા છાંટવાનો પંપ આવે છે tractor operated, આ ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. જેના ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખેતીમાં યોજના શરૂ થઈ છે. જેની અંદર મિત્રો બે અલગ અલગ પ્રકારના કેપેસિટીના પંપ આવે છે tractor operated, જેમાં વીસ બીએચપીથી ઓછો પંપ આવે છે, વીસ બીએચપી એટલે કે બ્રેક હોર્સ પાવર, અને એક છે મિત્રો પાંત્રીસ બીએચપીથી વધારેનો પંપ આવે છે. હવે મળવાપાત્ર સહાય શું રહેશે મિત્રો? સામાન્ય ખેડૂતો હોય ને તમારે વીસ બીએચપીથી ઓછો પંપ ખરીદવો હોય, tractor mounted operated sprayer ખરીદવો હોય તો કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા આઠ હજારની સહાય મળે. એમાં પણ તમે નાના ખેડૂતો, શ્રીમંત ખેડૂતો કે મહિલા ખેડૂતો તો તમને દસ હજારની સહાય મળશે. જે બેમાંથી ઓછું હશે એ મળશે, બરાબર. યુનિટ કોસ્ટ વીસ હજારની રહેશે. હવે સામાન્ય ખેડૂતોએ જો પાંત્રીસ બીએચપીથી વધારેનો ખરીદવો હોય તો કુલ ખર્ચના જે કહેવાય ને ચાલીસ ટકા મહત્તમ રૂપિયા પચાસ હજારની સહાય મળશે. નાના શ્રીમંત મહિલા લાભાર્થીને છે ત્રેસઠ હજારની સહાય મળશે મિત્રો. યુનિટ કોસ્ટ છે એક લાખ છવ્વીસ હજારની રહેશે મિત્રો, એટલો ખર્ચો કરો ત્યારે. અનુસૂચિત જાતિના જો લાભાર્થી હોય એને વીસ બીએચપીથી ઓછાનો ખરીદવો હોય તો એને દસ હજારની સહાય મળે છે મિત્રો, વીસ હજારની યુનિટ કોસ્ટ રહેશે. અને તમે જો અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થી હો અને તમારે ટ્રેક્ટર માઉન્ટેડ સ્પીયર છે પાંત્રીસ બ્રેક હોર્સ પાવરથી વધારેનો ખરીદવો છે તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા ત્રેસઠ હજારની સહાય છે મળવાપાત્ર થશે. જે બેમાંથી ઓછું હશે એ મળશે, બરાબર. અનુસૂચિત જનજાતિના લાભાર્થી માટે વીસ બ્રેક હોર્સ પાવરથી ઓછો ખરીદવો હોય તો દસ હજાર, જે બેમાંથી ઓછું હોય કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા દસ હજાર, યુનિટ કોસ્ટ છે વીસ હજારની રહેશે મિત્રો. અને અનુસૂચિત જનજાતિના લાભાર્થી છે ને પાંત્રીસ બ્રેક હોર્સ પાવરથી વધારેનો ખરીદવો હોય તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા ત્રેસઠ હજારની સહાય છે મળવાપાત્ર થશે. ઓનલાઈન જ અરજી કરવાની છે. અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ છે. બાગાયતી ખેતીની અંદર આ યોજના ફોર્મ ભરવાના છે મિત્રો. ફોર્મ ભરીને તમારે જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારા ફોર્મ જમા કરવાનું છે. અને આની જે ખરીદી છે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી તમારે ખરીદી કરવાની રહેશે. વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરશો.